અંકલેશ્વરના જીતાલી ગામની આલિશાન સોસાયટીમાંથી ચોપન લાખના ઝડપાયેલા ગાંજાના જથ્થાના ફરાર બે આરોપીને પોલીસે ઝડપી લીધા હતા.
Ankleshwar તાલુકાના જીતાલી ગામની આલિશાન સોસાયટીમાંથી ગત જૂન માસમાં Bharuch એસઓજી પોલીસે ગાંજાનો જથ્થો, રોકડ રકમ અને ઘરેણા મળી રૂપિયા ચોપન પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી બે મહિલાઓની ધરપકડ કરી હતી. આ ગુનામાં વોન્ટેડ બે આરોપીઓને રૂરલ પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. Bharuch એસઓજીની ટીમે ગત તારીખ છ જૂનના રોજ Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે જીતાલી ગામની આલિશાન સિટીમાં સુભાષ શિવચંદ યાદવ અને તેનો બનેવી કુંદન મદન રાયના મકાનમાં દરોડા પાડ્યા હતા. એસઓજી પોલીસને બે સ્થળેથી રૂપિયા બાવીસ હજારથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો અને રોકડા રૂપિયા છવ્વીસ પોઈન્ટ સત્તર લાખ તેમજ રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખ ઉપરાંતના સોના ચાંદીના ઘરેણા મળી કુલ રૂપિયા ચોપન પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુમન સુભાષ શિવચંદ યાદવ અને સંજુદેવી કુંદન મદન રાયની ધરપકડ કરી હતી. બંને મહિલાના પતિ સુભાષ શિવચંદ યાદવ અને કુંદન મદન રાયને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ Ankleshwar રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. રૂરલ પોલીસે તપાસ શરૂ કરતા વોન્ટેડ સુભાષ શિવચંદ યાદવ અને કુંદન મદન રાયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.